સંજેલીથી ઝાલોદ રોડ પર વૃક્ષ ધરાશયી થવાની રાહમાં જોવા મળી રહ્યું છે. માર્ગ પર વૃક્ષ ધરાશાયી થવાની કગાર પર પણ કોઈ પગલાં નહીં લેવાયા. સંજેલીથી ઝાલોદ તરફ જવાના રોડ પર વૃક્ષ ધરાશાયી થવાનો ભય હાલ રાહદારીઓને સતાવી રહ્યો છે. તો વૃક્ષ ધરાશાયી થવાનો ભય, મુખ્ય માર્ગ પરથી જોખમી વૃક્ષ દૂર કરવામાં આવે તેવી રાહદારીઓની માંગ ઉઠી છે. મુખ્ય રોડની સાઈડમાં જોખમી વૃક્ષને ઉતારી લેવામાં આવે તેવી માંગ પણ રાહદારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે વૃક્ષ પડી જવાની કગારમાં હોય, જેના કારણે રાહદારીઓને સહિત વાહન ચાલકોને અકસ્માતનો ભય હાલ સતાવી રહ્યો છે. સંજેલીથી ઝાલોદ રોડ પર વૃક્ષ ધરાશાયી થવાની રાહમાં હોય તેમ લાગી રહ્યું છે. વૃક્ષ ધરાશાયી થવાની કગાર પણ છે, પરંતુ કોઈપણ પ્રકારના પગલાં હાલ લેવાયા નથી, જેના કારણે રાહદારીઓ સહિત વાહન ચાલકો ભયના ઓથાર હેઠળ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે.